સુરતના પુણા ગામના વિસ્તારને મહાનગરપાલિકામાં સમાવેશ થયાને 5 વર્ષ થવા આવ્યા છે, તેમ છતાં પણ આજે અહીં સમસ્યાઓ પૂર્ણ થવાનું નામ નથી લેતી. આ સમસ્યાને લોકો સુધી તેમજ તંત્ર સુધી પહોંચાડવા સુરતના યુવકોએ એક ગ્રુપ બનાવી ફેસબુક પર આપણું પુણા ગામ નામનું ફેસબુક એકાઉન્ટ બનાવ્યું છે, જેની મદદથી આ વિસ્તારની કોઈ પણ સમસ્યા હોય તેના ફોટા અને Video ઉતારી ફેસબુક પર અપલોડ કરવામાં આવે છે અને તંત્રને જાણ કરવામાં આવે છે.
ગામના કેટલાક એવા પ્રશ્નો હતા કે જે તંત્રના ધ્યાન પર નહીં આવતા હતા અને એના કારણે અમને એવું લાગ્યું કે અમારી ટીમને એવું લાગ્યું કે આપણે ફેસબુકના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી વિશ્વભરમાં આપણા પ્રશ્નો લોકો સુધી પહોંચે, તંત્ર સુધી પહોંચે, એ માટે અમે ફેસબુક પર એક આપણું પુણા કરીને ID બનાવી છે અને આપણા પુણાની અંદર આજે એક મહિનાની અંદર 250થી વધુ લોકો જોડાઈ ગયા છે.
ID બનાવેલી છે આપણું કતારગામ કરીને, તેમાં રોડ રસ્તાને લગતા અને ટ્રાફિકને લગતા પ્રશ્નો તેમજ આપણે પાણીની સમસ્યાના ને એ બધા પ્રશ્નો તેમાં મૂકેલા છે, જેનાથી આગળ તંત્ર સુધી એ માહિતી પહોંચે.
આ ફેસબુક પર લોકોને મદદરૂપ ઇમરજન્સી નંબર પણ મૂકવામાં આવ્યા છે, જેમાં 108, ફાયર, લાંચ રૂશ્વત બ્યુરો, મહાનગરપાલિકા અધિકારીઓના નંબર, રેલવે અને બસ સેવાનો લાભ કેવી રીતે લેવો તેની માહિતી અપાઈ છે. આ ઉપરાંત આ પેજ પર ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશ, મતદાન અને રક્તદાન કરવા માટે પણ આહવાન કરવામાં આવી રહ્યું છે. આ ફેસબુકની સુવિધાને સ્થાનિકોએ પણ આવકારી છે.
ફેસબુક ઉપર અમારી જે ID છે આપણું પુણા ગામ, તેમાં અમને બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. Because કે કારણ કે આપણે જે વ્યક્તિ સાથે મળીએ તો એમાં કંઈ કાંઈ વળે નહીં ને વધારે પબ્લિક આપણે કનેક્ટ નહીં કરી શકીએ, અને એની જગ્યાએ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા આપણે એકી સાથે આપણા વિચારો બહુ બધા સાથે રજૂ કરી શકીએ, બહુ બધી પબ્લિક સાથે રજૂ કરી શકીએ, અને જેના દ્વારા જો એ બધી પબ્લિક જાગૃત થાય, કમેન્ટ મૂકે, મીન્સ કે એ બધાને એમાં ઇન્ટરેસ્ટ છે, તો આપણે એનું Solution લાવી શકીએ.
વરાછા વિસ્તારમાં જે પ્રશ્નો છે તે લોકો એ બધા પ્રશ્નો ટ્રાફિકના છે, પાણીના પ્રશ્નો છે, જે આ વિસ્તારના ઉઠાવવામાં આવે છે ફેસબુક ઉપર, તો તેમાં હું જોડાયેલો છું અને એમાં સારી એવી માહિતી મળી રહી છે અને લોકો સુધી પહોંચવાનો, તંત્ર સુધી આપણા પ્રશ્નો પહોંચી શકે છે અને એનું નિરાકરણ આવી શકે છે.
થોડા સમય પહેલા જ શરૂ કરવામાં આવેલી ફેસબુક સેવામાં અહીંના સ્થાનિકો અને અગ્રણીઓ પણ હોશભેર જોડાઈ રહ્યા છે. કેમેરામેન મેહુલ Rathod સાથે નરેન્દ્ર Rathod, VTV, Surat.